જય બજરંગ બલી, જય હનુમાન,
ચડ્યું ને? ચડ્યું.
જય બજરંગ. મહાદેવર કેમ છો? હોપ કે તમે બધા મજામાં જ હશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. કાલે હતા બરવાળા મંગલપુર મેલડીમાં ગયા હતા, દર્શન થઈ ગયા છે અને અમે નીકળી ગયા છીએ હવે તેને બહાર જવા માટે. અત્યારે આવી ગયા છે કુંડળ ધામ. જોવો, બરવાળા પાસે છે કુંડળ ધામ. અત્યારે આવી ગયા છે. આમાં અવાજ આવે છે એટલે મારો અવાજ લગભગ ધીમો આવતો હોય છે. અને ટપો તો આગળ આગળ હાલ્યો. ક્યાં જશો?
આમ આગળ જઈએ.
જો કુંડળ ધામ આવી ગયા છે. લોકેશન જો, આ તડકો નીકળ્યો છે આવો લાગે છે. નીકળ્યો કે નહીં?
તડકો નીકળ્યો, તડકો નીકળે તો ન ગમે એવું થાય.
ખરાર પડી શું કે? ખરાર પડી શું કહેવાય?
ખરાર પડી પણ એમ કે તડકો નીકળે ને તો ન ગમે, તડકો લાગે છે હવે, તડકો લાગે એટલે.
કેમ એવું છે? જો અત્યારે જાય છે અમે આમ આગળ સાળંગપુર જવાનું છે ને પછી.
હા, પછી સાળંગપુર જઈએ. પેલા કુંડળ, આ કુંડળ ધામ છે, સાળંગપુર ની આગળ આવે છે.
ઓકે, અચ્છા. જો આ સાઈડ આવી ગયા છે ને, અમે મૂર્તિ મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. ભાઈ, શ્યાં મહાદેવ છે? ભક્તેશ્વર મહાદેવ કુંડળ ધામ. મસ્ત છે ને મૂર્તિ. જો કમળ રહ્યું, કમળ લેવું છે તો લઈ આવી. લોકેશન મસ્ત આવે હવે.
પ્રેમથી સૌને જમાડ્યા એ લીલાના દર્શન થાય છે. સાથોસાથ પુરાતન પટારો, ઢોલિયો, ખાટ, બખ્તર.
તો અમે જો અહીંયા અત્યારે આવી ગયા છીએ દરબારગઢમાં.
સામે જે ઢોલિયા ઉપર સૂતા છે તે જનક રાજાની જેવા સમજુ અને
દરબારગઢ જો, આ જો બતાવો, આવું બધું છે દરબારગઢમાં.
આજ
જ્ઞાની એવા અમરા પટકીર છે.
કેવી હોય છે વાસણ જો, બધી જગ્યાએ આટલા આવા વાસણ છે.
તેઓ કુંડળ ગામના ગામધણી દરબાર હતા.
કેવું છે? પેલાનું લાગે ને ઘર છે ને એક નંબર.
તેમનો અંતકાળ આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણે ગોપાળ યોગીની જેમ સમીપે રહીને તેમને.
પટારા છે બધી જગ્યાએ.
આગળ જોઈ લીધો, પણ આ વિડીયો શૂટ કરવાની સખત સખત ને સખત મનાય હતી એટલે.
તો તમને થોડું થોડું બતાવી દીધું.
હે તોય તમને થોડું થોડું બતાવી દીધું, કારણ કે છે ને સખત મનાય હતી ને અમને આગળ ન જવાનું, કારણ કે અમારે જવાનું છે સાળંગપુર.
સાળંગપુર જવાનું છે
એટલે તો હવે નીકળી જાવ ગેટ. સાળંગપુર કેટલો થાય અહીંથી? 5 થાય કે 4?
તો 9 જેવું થતું હશે, 9.
9 કિલોમીટર. તો અહીંથી હવે જ આવી છે અમે સાળંગપુર, કારણ કે અમારે સાળંગપુર જવાનું. આ ટપ્પો સપ્પો લીધા છે ને બહુ એટલે બહુ ઓલા થાય છે, દુખે. જો તને દુખ થાય છે ને, એ લાલ હોજવાડ દીધી.
લાઈટ મારે ને આજે
હવે જાય છે એમ સાળંગપુર. તો અત્યારે અમારી ગાડીમાં પડી ગયું છે પંચર ને ગાડી થઈ ગઈ છે એક નંબર રેડી, કારણ કે ગારો ગારો વરસાદનું બધી વહેલી થઈ ગઈ, ગાડીમાં થઈ ગયું પંચર. કેવી મજા આવી?
આવું આવું થયા કરે છે, નીકળા ભેગું પંચર.
હા, એટલે હેરાન નથી ચાલે, પહેલી વાર ખાલી પંચર પડ્યું રેડી. બાકી કેટલા જુનાગઢ ફરીને ક્યાં થયું હેરાન? અને એ રીતે આપણે કાંઈ હેરાન નથી. અહીંયા આગળ પંચર પડીને આપણને આગળ દુકાન મળી ગઈ છે. અને ભાઈ વાઇટું ગોત તો થઈ જાય ને મજા ઠીક છે, બાકી આગળ જવું પડશે તમારે. પંચર બંચર કરાવી નાખ્યું પછી પાછું ભાગવાનું છે મારે આગળ. થઈ ગયા છે મેં સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે. તો મૂર્તિ તડકો છે ને બહુ એટલે બહુ છે, એટલે આગળ દર્શન કરાયો વારો જ નથી, ટ્રાફિક એટલું છે. જો અને એક ભાઈબંધ આવી ગયો રૂપાવટી, જો રહીને કેવો તડકો પણ વરસાદ પાણી કેવો ગામમાં?
હા,
હા, ના ટ્રાફિક એટલું છે, આગળ દર્શન કરવા વારો આવે એવું નથી, ફોટા પડાય એવું છે ખાલી. હું બોલ, ફોટા પડા વારો આવે એમ નથી, પણ આ પબ્લિક ઝોન હતું, ટ્રાફિક જ એટલું છે.
ફોટા પાડવાનું આવી ચાહે. એટલે આવી
નકરું આવે છે. આ કે જગ્યા નથી ઊભું રહે ને, ક્યાં ઊભું રહે? ઉપર ચડી જઈને વહી જાય.
અહીંયા ઉભા રહી જાય.
તમે અંદરની સાઈડ આવી ગયા હતા, ફોટા વિડીયો પાડી લીધા છે. એમ મંદિર આ બાજુ છે, ટ્રાફિક જ બહુ એટલે બહુ છે, એટલે એ બાજુ જવાનું નથી. હવે જવાનું છે ઘરે, અહીં દર્શન કરી લે હનુમાન દાદાના.
ઘરે જતા રહીએ
ટ્રાફિક કેવું છે?
અહીંયા જોઈ.
હા, તો અહીંયા દર્શન થઈ જાય એટલે આવી ગયો મેન મૂર્તિ, અને અહીંયા દર્શન કરીને વહી જાય. ટ્રાફિક જ એટલું છે, કારણ કે અંદર જવાય એવું જ નથી. હજી પબ્લિક તો આવવામાં જ છે, જવામાં કોઈ નથી. મંદિરની સાઈડ તો બહુ ટ્રાફિક છે. વરસાદ આવવાનો છે, પલ્લી જવાના છે, આપણે બહાર જવાનું.
સારું વરસાદ આવે, ગરમી કેટલી થઈ.
તો બેગ પલર છે એનું કરશું?
કંઈક બેગ નાખ દેવું ઓલામાં.
ચાલો જવાનું ઘરે, હું બી ચાલ તો હાલો.
હાલો.
હવે અમારે છે ને ભાગવાનું છે ઘરે, કારણ કે એ સાઈડ જવાય એમ નથી, ટ્રાફિક જ એટલું છે. અત્યારે મંદિર પાસે આવી ગયા, દર્શન કરવા ને વસ્તુ લેવાની છે, એટલે ટ્રાફિક જોવો તો. આ મંદિર સાળંગપુરનું ટ્રાફિક જો બહુ આગળ ટપો હાલે જાય, હાલજે જલ્દી ટપો. જો ટ્રાફિક બહુ એટલે બહુ ટ્રાફિક છે અત્યારે. જય હનુમાન દાદા, દર્શન કરવા વાળો આવશે.
ના ના,
ટ્રાફિક જ એટલું છે જોવા. આ મંદિર આ સાળંગપુર વાળા દાદા. ચાલો ચાલો જલ્દી. સ્ટોરની અંદર આવી ગયા છે ને ટપો, વસ્તુ આયા એટલું ટ્રાફિક છે સ્ટોરમાં વસ્તુ લેવા માટે. કેવું ટ્રાફિક છે સ્ટોરમાં પણ? હવે અહીંયા એટલું ટ્રાફિક હશે આયા તો આગળ આગળ જાય છે. લેવાનું શું છે? ઊભી જ રે ટપુ, કાંઈક વસ્તુ જો ને તો ખબર પડે ને તને, એમને ખબર પડશે. અહીંયા ટ્રાફિક એટલું છે, બહાર જેટલું છે એટલું જ ટ્રાફિક અંદર એવું લાગે છે. તે દિવસે કાંઈ નહોતું નકર.
મંદિર જવાનો ટાઈમ નથી, કારણ કે ટ્રાફિક જોવા કેટલો બધો છે. મયુર અહીંયા સિક્કા નાખે, એટલે પૈસા નાખે, નોટ નાખે, તેલ ચડે ને જોવાનું.
સિક્કાની નોટ છે, તેલ ચડાવવાનું
ત્યાં પૈસા નાખે.
હવે નાખો તો સડે ગયા ચડી હો તેલ.
જો
જય બજરંગ બલી, જય હનુમાન,
ચડ્યું ને, હા, તેલ ચડે અહીંયા.
જય બજરંગ બલી. આપણા દર્શન થઈ ગયા, અંદર જાય કે બહાર દર્શન કરો એક જ છે.
તમે તેલ ચડાવી દીધું પછી
અહીંયા તેલ ચડી એટલે દર્શન થઈ ગયા દાદાના, કારણ કે અંદર એટલું ટ્રાફિક છે ને બહાર દર્શન થઈ ગયા એટલે બધું મારે આવી ગયું.
જો અહીંયા તેલ ચડે છે. તમને ગરમી એટલી થાય. ચાલો હવે
જય બજરંગ બલી. સાળંગપુર ને આવી ગયા છે ને ગઢડા, ગઢડા પૂગ્યા ને ટપુ નાખી ગઈ ભૂખ, કારણ કે સવારનું કંઈ ખાધું, નાસ્તો કર્યો હતો ખાલી. સાળંગપુર ટ્રાફિક હતો ને જમવા ખોટી ન જતા. ભાઈ આવી ગયા ગઢડા, એટલે જમવાનું બધું મગાવી લીધું છે. શું છે?
દાળ તડકા.
હે, દાળ તડકા મંગાવી દીધા અને જીરા રાઈસ, છાશ ને બધું.
દાળ તડકા માંગે જીરા.
કાંદા તો મને લાગે કાંદા એકલી ખાવા મળી અને ભૂખ બહુ લાગી ને તો ખબર છે ને આપણે વ્લોગ, હું વ્લોગ બનાવવાનો અને ખાવાનું ચાલુ કરી દઈશ.
એવું છે.
કે મીઠા મોડું છે તો દાળ તડકા મંગાવી દીધા ને હવે છે ને ખાઈ લેવી. ને અમે આવી ગયા ગરડા, હજી જવાનું છે અમારા ગારિયા હતા 5 કલાક કે હજી 1.5-2 કલાક થાય છે, 1.5 કલાક.
હવે થાકી ગયા છે, હવે ક્યાંય જવું નથી.
હે, થાકી જાય એટલે કેટલા વાગ્યા ખબર? 3 વાગ્યા, 2:45 વાગ્યા. હરખે જમવાનું મળી ગયું કે સારું હાલો હું જમી લઉં અને પછી હવે નીકળી જાય. જમવાને જમી લીધું, નીકળી ગયા તો પાછા આવી ગયા છે અત્યારે ઢસા ઢસા આવી ગયા ને ટપુ અહીં બેસી ગઈ, હાથમાં બોટલ ને છેલ્લા બેલા લઈને. કેમ કે શું થાય છે, જો અમારી ક્વીન છે ને અત્યારે તૈયાર થવા આવી છે.
ગાડી
હવે પૈસા દિવાળી વાત ને નવરાવી નથી, અત્યારે નાવાનો વારો આવી ગયો છે, માઇન્ડ ટાઈમ મળ્યો. કારણ કે વરસાદનો હા તું નાવા મળી, તાર નથી નાવાનું, આ નાવા મળી. તો હાલો અમારી ક્વીન આ તૈયાર થાય છે, કારણ કે દિવાળી વાતનો ટાઈમ ન મળ્યો, અત્યારે વારો આવ્યો છે નાવાનો, બિચારે અત્યારે નાય છે.
આપણે હવે ઘરે જઈને નાવાનું જ છે.
હે,
ઘરે જઈને નાવાનું જ છે હવે.
ગંધાઈ જાય એમ ને, મોઢા જો કાળા કાળા મસ્ત થઈ જાય રખડી રખડી ગામડામાં.
ધોળામ જો ને.
તો વાત છે, કારણ કે ચોમાસું હતો ને એટલે વરસાદ, ચોમાસું સોરી વરસાદ આવતો એટલે કે ધોવાનો ટાઈમ ન એટલે ધોવાનો વારો આવ્યો છે, અત્યારે ધોવાય છે. જો.